નમસ્કાર મિત્રો, મને કોઈ એમ પૂછે કે તમે તમારી રજાઓના સમયની અંદર, તમે તમારા ફ્રી ટાઈમની અંદર તમે ક્યાં ફરવા જવાનું પસંદ કરશો, તો ઘડીના છઠ્ઠા ભાગમાં મગજના ચેતાકોષો જવાબ આપે કે બસ આપણી વાડી, આપણી જમીન, આપણી સંસ્કૃતિ, આપણું ગામડું, આપણું વતન, આ તમામને જોડતી એક કડી એટલે કે મારું ગામ. તો જી હા, મારી વાડી પર છીએ, જ્યાં ચણા, રીંગણા, શાકભાજી વિવિધ પ્રકારની વાવેતર થાય છે અને જ્યાં પ્રકૃતિની સોળે કલા અને સોડમ, જ્યાં આપણી વાડીની સુગંધ આવે તેવી આપણી વાડી. તો વિઝ્યુઅલ ફોટોગ્રાફીના માધ્યમથી આપને પણ દર્શન કરાવું. જુઓ, આની સોળે કળાની આ છે ચણાનું વાવેતર, કે જેની અંદરથી એક મહેક, જે આપણી મહેક છે, જે પ્રાકૃતિક અને જે આપણી વાડીની સુગંધિત થઈને જેની અનુભૂતિ આપણને એવી પ્રતિભૂતિ કરાવે કે આજે શહેરીકરણના કારણે આપણે આજે વેસ્ટર્ન કલ્ચરને ફોલો કરવા લાગ્યા છીએ. એ ભૂલતાની સાથે બીજી પણ એ વાત કે આજના દિવસે જ્યારે બાળકો, યુવાઓ અને આધેડો નિરંતર શોર બકોરની વચ્ચે અબોલ પક્ષીઓની હત્યાઓ થાય તેવા પતંગ, દોરી, શોર બકોર આવી ઘણી બધી એક્ટિવિટીથી દૂર આપણે આજે એક એવા ગામડાના કલ્ચર કે જે ટ્રેડિશનલ કલ્ચરનો અનુભૂતિ અને પ્રતિભૂતિ કરાવે તેવી જગ્યા પર છીએ, જેનાથી આપણી અંદર એક દયાભાવ જે પક્ષીઓ પ્રત્યે સદંતરનો પ્રયાસ થતો રહે અને ભવિષ્યની અંદર પણ કરતા રહીશું. તો આ ચણાની સોડમ છે, જોઈ શકો છો આપ, ખૂબ મજાના એકદમ ગ્રોસ ગ્રીન ફરતી વખત જોઈ શકો છો. ત્યારબાદ રીંગણા, ડુંગળી, લસણ આવા વિવિધ પ્રકારના પાક, જેનાથી જોઈને પણ વિશેષ આનંદ અનુભવીએ તેવા વાવેતરની વચ્ચે આ ધોરિયો. ઘણા લોકોને એ પણ નહીં ખબર હોય કે ધોરિયાની જે બહુ જ મજાની રમણીય તસવીરો જે આપ જોઈ શકો છો અને જેનો અવાજ, શોર બકોર, જે આપણું નાનપણ નીકળ્યું હોય, ખૂબ મજાની સોડમ જોઈ શકો છો. ધાણા, મેથી, વિવિધ પ્રકારના પાક, આના પાણીને ફક્ત સ્પર્શ કરવાથી પણ વિશેષ આનંદ અનુભવાય તેવો ધોરિયો. કમેન્ટ જરૂરથી કરજો કે ધોરિયાની કેટલા લોકોને ખબર છે. બસ આવો જ આનંદ આપણે કરીએ છીએ અને તમે પણ કરજો, જેના થકી એક એવો મેસેજ જાય ઉત્તરાયણના પર્વની નિમિત્તે કે અબોલ પક્ષીઓની હત્યા નિરંતર બંધ થાય અને બિચારા આઝાદ તેના જ રસ્તે આ આકાશના મારફતે ઉડી શકે. જય હિન્દ, જય ભારત, જય જવાન ને જય કિસાન. ભારત દેશનો મૂળભૂત અર્થતંત્રનો આ સ્ત્રોત અને ઘટક છે ખેતી.